અજમેરમાં વકફ સુધારા બિલના પ્રસ્તાવના પૂર્વે સુરક્ષા વ્યવસ્થાઓ. અજમેરમાં વકફ સુધારા બિલના પ્રસ્તાવના પૂર્વે પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાઓ વધુ મજબૂત કરવામાં આવી. ખાસ કરીને નિઝામ ગેટ નજીક અને દરગાહની આસપાસ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બિલના પ્રસ્તાવના કારણે દરગાહના ખાદિમો અને અન્ય સમુદાયના સભ્યોમાં વિવાદ સર્જાયો છે, જેમાં કેટલાક સભ્યો બિલને સમર્થન આપી રહ્યા છે, જ્યારે અન્ય સભ્યો તેનો વિરોધ કરી રહ્યા છે. આ વિવાદના કારણે દરગાહની આસપાસ સુરક્ષા વ્યવસ્થાઓ વધુ મજબૂત કરવામાં આવે છે. પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ અને વધારાની તૈનાતી કરવામાં આવે છે, જેથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓ ન બને. સ્થાનિક ઇન્ટેલિજન્સ યુનિટને પણ વધુ સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવે છે. વકફ સુધારા બિલના પ્રસ્તાવના કારણે રાજકીય અને ધાર્મિક વિવાદ ઊભા થયા છે. આ બિલમાં વકફ સંપત્તિઓના વ્યવસ્થાપન અને પારદર્શિતામાં સુધારો લાવવાનો ઉદ્દેશ્ય છે, પરંતુ કેટલાક સમુદાયના સભ્યો આ બિલને અસંવૈધાનિક ગણાવી રહ્યા છે. આ વિવાદને કારણે દરગાહની આસપાસના વિસ્તારોમાં કડક સુરક્ષા વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. અજમેરમાં દરગાહના ખાદિમો અને સમુદાયના સભ્યોમાં બિલને લઈને વિભાજન જોવા મળી રહ્યું છે. આ વિવાદને કારણે દરગાહની આસપાસના વિસ્તારોમાં કડક સુરક્ષા વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી શાંતિ જળવાઈ રહે.